મિની ટ્રેક્ટર તમામ ઓજાર સાથે વેચવાનું છે. સ્વરાજ મિની ટ્રેક્ટર છે અને તમામ ઓજાર સાથે મહેશભાઈને વેચવાનું છે. તમને ડિટેલ વિડીયોની અંદર આપવામાં આવશે ટ્રેક્ટર ઓજારની, તો વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક ખરીદી કરી લેજો. વિડીયો પૂરો જોવાનો છે, જેથી ટ્રેક્ટર ઓજારની બધી માહિતી તમને મળી રહે. વિડીયો સારો લાગે તમને તો લાઈક કરો, શેર કરો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. સ્વરાજ મિની ટ્રેક્ટર અને ટોટલ ઓજાર વેચવાના છે. ટ્રેક્ટરની સાથે ટ્રેલર, દાંતી, રાપ વગેરે મળી જશે. ટ્રેક્ટરની વાત કરું, સૌપ્રથમ સ્વરાજ સાતસો સત્તર મિની ટ્રેક્ટર છે, બે હજાર એકવીસ બાવીસના મોડલનું, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, ઘરઘરાવ ટ્રેક્ટર, ક્યાંય પણ સડો નથી, આખું company colour, company fitting engine. રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટરનું કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને આ સેટ લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું છે, ન્યૂ કન્ડિશનમાં ટાયર, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે. ઓજારની અંદર એક ટ્રેલર છે, હેવી ટ્રેલર તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર. ન્યૂ કન્ડિશનમાં સાવ ટ્રેલર જોવા મળશે, ફૂલ હેવી ટ્રેલર, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે, આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેલર. અને દાંતી છે, દાંતી પણ નવી, રાપ છે, સાહિયું છે, પાલા બાંધવાનું અને ફટાનું પાત પતરું, ચાપડો, આ ટોટલ વસ્તુ તમને મળી જશે. ટોટલ વસ્તુ એકદમ વ્યાજબી ભાવે મળી જશે, એટલે કે ત્રણ લાખ અને પચીસ હજારમાં મળી જશે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમામ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર અને ઓજાર તમને આટકોટ જોવા મળશે પ્રોપર. મહેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળી જશે. પંચાણું આઠ સડસઠવાળા નંબર છે મહેશભાઈના છે, ફોન કરી અને ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.